નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણનો ટોપિક છે વિશેષણ અને એમસીક્યુ છે એનું સોલ્યુશન કરીશું. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, લોભિયો લટકી પડ્યો વાક્યમાં કર્તા લોભિયો શું છે? તો એ વિકલ્પ છે સર્વનામ, બી છે કૃદંત, સી છે સંજ્ઞા અને ડી છે વિશેષણ. તો લોભિયો છે નામના અર્થમાં વધારો કરે છે એટલે એ છે વિશેષણ. પ્રશ્ન નંબર બે છે, સ્વચ્છ પાણીમાં પડછાયો દેખાયો. તો આ વાક્યમાં કયું વિશેષણ છે? સ્વચ્છ પાણીમાં, પાણી નામના અર્થમાં જે વધારો કરે એને વિશેષણ કહેવાય છે. તો પાણીમાં, પાણી કેવું છે? તો કે સ્વચ્છ, તો એમાં પડછાયો દેખાયો એટલે એનો આન્સર આવશે ગુણવાચક વિશેષણ. વ્યક્તિવાચક ન આવે કેમ કે વ્યક્તિનો નિર્દેશ નથી, જાતિવાચક નથી અને સમૂહવાચક નથી, તો એમાં સ્વચ્છ પાણી એટલે ગુણવાચક વિશેષણ કહેવાય છે. આવડું મોટું શહેર વિશેષણનો પ્રકાર કયો છે? તો ગુણ આવડું મોટું મોટું શહેર છે તો એની અંદરથી જે સંખ્યા નથી આપેલી એટલે એક પણ નથી, સર્વનામ એ નથી આપેલું એટલે એક પણ નથી, ક્રિયાવાચક ક્રિયા પણ નથી દર્શાવેલું, તો એમની જવાબ છે મોટું શહેર છે તો કેવું છે? તો કે મોટું, તેનો જવાબ છે ગુણવાચક વિશેષણ. ચોથું પ્રશ્ન છે, નામના અર્થમાં વધારો કરે તેને શું કહેવાય છે? જે નામ છે એના અર્થમાં વધારો કરે એને સર્વનામ પણ ના કહેવાય, ક્રિયાપદ પણ ના કહેવાય, કૃદંત ન કહેવાય, તો એને કહેવાય વિશેષણ. તો ચોથો છે એનો આન્સર આવશે વિશેષણ. નંબર પાંચ છે, એક માણસ લુચ્ચો દેખાય છે. આ વાક્યમાં પૂરક પદ લુચ્ચો, લુચ્ચો શું છે? આ વાક્યની અંદર લુચ્ચો છે એ શું છે? તો માણસ છે, એક માણસ લુચ્ચો દેખાય છે, સંજ્ઞા પણ નથી, સર્વનામ પણ ન કહેવાય, કૃદંત ન કહેવાય, તો એને કહેવાય વિશેષણ. પ્રશ્ન નંબર છ, નીચેનામાંથી વિશેષણ ન હોય તેવો શબ્દ શોધો. માયાળુ છે એ પણ વિશેષણ, મધુર એ પણ વિશેષણ, સાંસારિક પણ વિશેષણ છે, ચડકાટ છે એ વિશેષણ નથી. પ્રશ્ન નંબર સાત છે, વિશેષણ શોધો. રંગબેરંગી માછલીઓ તરે છે. આ વાક્ય આપેલું છે એની અંદરથી વિશેષણ શું છે? તો કે માછલી રંગબેરંગી તરે છે કે છે, તો માછલીઓ છે એ તરે છે, પણ કેવી માછલીઓ? તો કે રંગબેરંગી. તો સાતમો પ્રશ્ન છે એનો જવાબ આપશે રંગબેરંગી વિશેષણ છે. આઠમો પ્રશ્ન છે, વિશેષણ શોધો. તેને કડક ચા પીવાની ઈચ્છા છે. તેને ચા પીવાની ઈચ્છા છે કેવી? તો કે કડક. તો તેને છે ચા છે એ પણ નહીં આવે, છે પણ નહીં આવે, તેને નહીં આવે, તો અહીંયા આન્સર આવશે કડક ચા પીવાની ઈચ્છા છે, એટલે કડક છે વિશેષણ છે. ચા પીવાની છે તો કેમ કે ચાના અર્થમાં વધારો કર્યો છે, કેવી? તો કે કડક, એટલે અહીંયા આવશે કડક જવાબ.
નવમો પ્રશ્ન છે, સુંદર અક્ષરો હાથનું ઘરેણું છે. આ વાક્યમાં રેખાંકિત શબ્દ શું સૂચવે છે? અક્ષરોને નીચે છે રેખાંકિત પદ છે, અહીંયા નથી કરેલું. તો પેલું છે ક્રિયાપદ, તો કે ના, ક્રિયાપદ પણ ના આવે. વિશેષણ પણ નથી, વિશેષણ સુંદર આવે છે એટલે વિશેષણ પણ નથી. આ ક્રિયા વિશેષણ પણ નથી, તો એનો જવાબ આવશે વિશેષ્ય છે, કેમ કે સુંદર એ વિશેષણ છે અને અક્ષરો એ વિશેષ્ય છે, એટલે નવમો પ્રશ્ન છે એનો જવાબ આવશે વિશેષ્ય. પ્રશ્ન નંબર દસ છે, એક સ્ત્રી ખૂણામાં બેઠી હતી, વિશેષણનો પ્રકાર લખો. તો એક સ્ત્રી છે ખૂણામાં બેઠી, તો એમાં વિશેષણ આપણે જેનો પ્રકાર લખવાનો છે. ગુણવાચક તો કે એ પણ નથી, પરિમાણવાચક તો એ પણ નથી, દર્શક દર્શાવેલું નથી, તો એમાં આવશે એક સ્ત્રી, એટલે એક છે એ સંખ્યામાં આવે એટલે એનો જવાબ આવશે સંખ્યાવાચક વિશેષણ. એના પછીનો અગિયારમો પ્રશ્ન છે, વિશેષણ શોધો. દરેકને એમના ઉપર અટલ શ્રદ્ધા હતી. તો એ વિકલ્પ છે શ્રદ્ધા, બી અટલ, સી દરેક અને ડી ઉપર છે. તો આમાં જવાબ આવશે શ્રદ્ધા હતી, તો સોરી આવશે અટલ, બી છે આન્સર આવશે. વિશેષણ શોધો, દરેકને એમના ઉપર અટલ શ્રદ્ધા હતી, તો અટલ શ્રદ્ધા નહીં આવે, દરેક પણ નહીં આવે, ઉપર પણ નહીં આવે, તો આમાં આવશે જવાબ બી છે. સોરી, એમાં એ નહીં આવે પણ આન્સર આવશે અટલ શ્રદ્ધા હતી. બારમો પ્રશ્ન છે, વિશેષણ લખો. મેં પહેલું પુસ્તક વાંચ્યું છે. તો એમાં છે પહેલું, છે, વાંચ્યું અને પુસ્તક, તો એમાં આવશે પહેલું પુસ્તક, દર્શક વિશેષણ છે એનો છે, એટલે પહેલો આન્સર છે એમાં આવશે. પ્રશ્ન નંબર તેર છે, વિશેષણ શોધો. તૂટેલી ડાળી પર પક્ષી બેઠું હતું. ડાળી પર પક્ષી બેઠું, કેવી ડાળી પર? તો કે તૂટેલી ડાળી પર. ડાબી છે એ પણ આન્સર ના આવે, પર છે એ પણ ના આવે, સી પણ, ડી પણ પક્ષી છે એ પણ ના આવે, તો આનો આન્સર આવશે તેરમા પ્રશ્નનો ડી, તૂટેલી ડાળી પર પક્ષી બેઠું હતું. ચૌદમો પ્રશ્ન છે એનો આન્સર આવશે તેરમાનો બી, તૂટેલી. ચૌદમો છે, વિશેષણ શોધો. આપણે થોડી વાતો કરીએ. વાતો કરીએ પણ કેવી? તો કે થોડી. તો એ કરીએ એ પણ જવાબ નથી. સી છે વાતો એ પણ ના આવે, બી આપણે એ પણ વિશેષણ નથી, તો એનો જવાબ આવશે થોડી વાતો કરીએ, એટલે થોડી છે એમાં વિશેષણ કહેવાય છે. પંદરમો એમસીક્યુ છે, વિશેષણ લખો. નાની બહેન પાણી લઈને આવી. બહેન છે પાણી લઈને આવી, કેવી? તો કે નાની બહેન પાણી લઈને આવી. તો નાની આવી, બહેન અને લઈ, તો એ છે એનો જવાબ આપશે નાની બહેન પાણી લઈને આવી. તો કે નાની છે એ બહેનના અર્થમાં વધારો કરે છે. બહેન આવી પણ કેવી? તો કે નાની. જવાબ બનશે પંદરમા પ્રશ્નનો એ. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે પંદર જેટલા એમસીક્યુ છે વિશેષણના એ સોલ્વ કર્યા છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો સબસ્ક્રાઈબ કરો બીજા અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you for watching this video.